ગાયત્રી આયુર્વેદ એન્ડ એસ્ટ્રો કન્સલ્ટન્સીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું ડૉક્ટર ભાવેશ આર મોડ. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને એનો સ્ક્રીનશોટ અમને 740 545 3308 પર મોકલી આપો. આપની શારીરિક માનસિક સમસ્યાને અમે સમાધાન આપવાની કોશિશ કરશું, એ પણ તદ્દન મફતમાં. તો આજે આપણે જાણીશું જેનરિક દવાઓ વિશે. પ્રધાનમંત્રી જન ઔષધ કેન્દ્રમાંથી દવા ખરીદવી અથવા બ્રાન્ડેડ મેડિસિન ખરીદવી એ કન્ફ્યુઝનનો વિષય છે. તો જાણીએ જેનરિક મેડિસિન શું છે, તે સામાન્ય દર્દીને બીમારીની સારવારમાં આર્થિક મદદ કેવી રીતે કરે છે. ભારતીય પ્રજાએ જેનરિક મેડિસિન તેમજ પ્રધાનમંત્રી જન ઔષધ પરિયોજના વર્ષ 2016થી વ્યાપક પ્રમાણમાં સાંભળ્યો છે. ભારતમાં પ્રતિષ્ઠિત ફાર્મા કંપનીઓ, જેનું ટર્નઓવર હજારો કરોડોમાં હોય છે, તે બ્રાન્ડેડ દવાનું ઉત્પાદન કરે છે. આ કંપનીઓ તેમની બ્રાન્ડ વેલ્યુ, દવાઓના સંશોધન અને વિકાસ એટલે કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, માર્કેટિંગ તેમજ ડૉક્ટર સુધી પહોંચવા માટે ઘણો મોટો ખર્ચ કરે છે. આ ખર્ચને કારણે આ બ્રાન્ડેડ દવાઓની કિંમત જેનરિક દવાઓ કરતાં ઘણી વધારે હોય છે. જેનરિક દવાઓ સબસ્ટાન્ડર્ડ હોતી નથી. કાયદાકીય રીતે જેનરિક દવાઓમાં active ingredients, potentiality, dose form એટલે કે ગોળી, કેપ્સ્યુલ કે સિરપ, ઉપયોગ સલામતી પ્રોફાઇલ અને કાર્યક્ષમતા સરખી જ હોય છે. કેમ કે બ્રાન્ડેડ કે જેનરિક દવાઓ ઉત્પાદક કંપનીઓએ ભારતમાં Central Drugs Standard Control Organisation CDSCO દ્વારા નિર્ધારિત નિયમો અને ધોરણોનું ફરજિયાત પાલન કરવું જરૂરી છે. વિશ્વમાં ઘણા દેશોએ પ્રજાના આરોગ્ય સંભાળ પ્રણાલીમાં જેનરિક દવાઓના ઉપયોગને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ નીતિઓ અને કાર્યક્રમો લાગુ કર્યા છે, જેનો મુખ્ય હેતુ દવાની કિંમતો ઘટાડવાની અને દર્દીઓને દવાની સુલભતા સુધારવાનો છે. તો વિવિધ દેશોની વાત કરીએ તો કેનેડામાં 1969થી, યુકેમાં 1970થી, જર્મનીમાં 1974થી, યુએસમાં 1984થી, બ્રાઝિલમાં 1999થી, સ્વીડનમાં 2002થી, ફિનલેન્ડમાં 2003થી, ઓસ્ટ્રેલિયામાં 2005થી અને જાપાનમાં 2007થી આરોગ્ય સેવાઓમાં જેનરિક દવાઓના વપરાશને વધારવા પ્રોત્સાહન કર્યું. નવેમ્બર 2008માં તત્કાલીન કોંગ્રેસ નેતૃત્વવાળી યુપીએ એટલે કે યુનાઇટેડ પ્રોગ્રેસિવ એલાયન્સ સરકાર દ્વારા જન ઔષધિ યોજના શરૂ કરવામાં આવી હતી. 2008થી 2014 દરમિયાન આ યોજનાનો વ્યાપ ઘણો મર્યાદિત હતો. બહુ જ ઓછા સ્ટોર્સ દેશમાં ખુલ્યા હતા અને જાહેર જનતામાં પણ તેની જાગૃતિ નહીં હતી. સપ્લાય ચેન, પ્રોત્સાહન અને માર્કેટિંગના અભાવે તે જોઈએ તેટલી સફળ ન થઈ નહોતી. 2014માં શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ એનડીએ સરકાર સત્તામાં આવ્યા પછી આ યોજનાને નવેસરથી જોવામાં આવી અને તેના સંપૂર્ણ કાયાપલટ કરવામાં આવ્યો. સપ્ટેમ્બર 2015માં તેનું નામ બદલીને પ્રધાનમંત્રી જન ઔષધ યોજના એટલે કે પીએમજે કરવામાં આવ્યું. નવેમ્બર 2016માં તેને ફરીથી નામ આપીને પ્રધાનમંત્રી ભારતીય જનૌષધિ પરિયોજના પીએમબીજેપી કરવામાં આવ્યું. તો આવા સ્ટોર જે છે એ આપણને દેશમાં ખૂણે ખૂણે આજે જોવા મળી રહ્યા છે. ભારતીય જનૌષધ પરિયોજના, પ્રધાનમંત્રી ભાજપ, આવું પણ તમે વાંચી શકો છો. એ સમયે એવો ક્રેઝ હતો.
શ્રી મોદીજીએ પીએમબીજેપી અંતર્ગત સ્ટોર ખોલનારાઓને મળતી નાણાકીય સહાય અને પ્રોત્સાહનમાં નોંધપાત્ર વધારો કર્યો, જેથી 2014 પહેલાં જે આંગળીના વેઢે ગણી શકાય એટલા સ્ટોર હતા, ત્યાં જુલાઈ 2025 સુધીમાં 13,000થી વધુ કેન્દ્રો કાર્યરત છે. મોદી સરકારનો એક લક્ષ્યાંક 25,000 કેન્દ્રો શરૂ કરવાનો હતો. બીપીપીઆઈ, જેને હાલ પીએમબીઆઈ કહેવામાં આવે છે, એની ભૂમિકાને મજબૂત કરી દવાઓની ખરીદી, ગુણવત્તા નિયંત્રણ અને વિતરણ વ્યવસ્થાને સુધારવામાં આવી. શરૂઆતમાં મર્યાદિત દવાઓ હતી, અત્યારે 1963થી વધુ દવાઓ ઉપલબ્ધ છે. 293 સર્જિકલ આઇટમ્સ પણ મળી શકે છે. ભારતીય જનૌષધિ પરિયોજના લાગુ પડવામાં આવી ત્યારે બીપીપીઆઈનું નામ બદલીને પીએમબીઆઈ રાખવામાં આવ્યું. Bureau of Pharma Public Sector Undertaking of India એટલે બીપીપીઆઈ, હવે તેનું નામ બદલીને પીએમબીઆઈ એટલે કે Pharmaceuticals Medical Devices Bureau of India કરવામાં આવ્યું. પીએમબીઆઈ જે છે એ ભારત સરકારના રસાયણ અને ખાતર મંત્રાલયના ફાર્માસ્યુટિકલ્સ વિભાગ હેઠળ સ્થાપિત એક સોસાયટી છે અને પીએમબીજેપીના અમલીકરણ માટેની મુખ્ય એજન્સી છે. જનૌષધિ કેન્દ્ર માટે જેનરિક દવાઓ અને સર્જિકલ વસ્તુઓની ખરીદીમાં ગુણવત્તા તેમજ એ કેન્દ્રોમાં પુરવઠો સુનિશ્ચિત કરવાનું કાર્ય કરે છે. ફાર્માસિસ્ટને પીએમબીજેપી અંતર્ગત જનૌષધિ કેન્દ્ર ખોલવું હોય તો 5,000 રૂપિયાનું ભરીને અરજી ફીથી અરજી કરવાની રહે છે. પરંતુ નીતિ આયોગ દ્વારા સૂચિત એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટમાં એસસી, એસટી તેમજ મહિલા તેમજ ઉદ્યોગ સાહસિક દિવ્યાંગ વ્યક્તિઓ માટે આ અરજીની ફી માફી કરવામાં આવી છે અને વધારામાં 2 લાખ રૂપિયા સ્ટોરને એસ્ટાબ્લિશ કરવા માટે આપવામાં આવે છે. વન ટાઈમ મતલબ સહાય છે. સ્ટોર ધારકે પીએમબીઆઈમાંથી કરેલ દવાની માસિક ખરીદીના 15%ના દરે ટોટલ 5 લાખ રૂપિયા સુધીનું પ્રોત્સાહન એમને આપવામાં આવે છે. એ ઉપરાંત દવાઓની એમઆરપી પર 20% માર્જિન બિલની ચૂકવણી આપવામાં આવે છે. ટોટલ બિલની ખરીદી કરી, જે ખરીદીનું બિલ હોય એના અંદર 30%, 30 દિવસ સુધી ક્રેડિટની સુવિધા કરવામાં આવે છે. મોદી સાહેબે જન ઔષધિ દિવસ તરીકે 7 માર્ચ જાહેર કર્યો અને એની ઉજવણી પણ કરવામાં આવે છે. તો ઉચ્ચ ગુણવત્તાની દવાઓ જે છે એ ઓછી કિંમત ઉપર દેશની પ્રજાને મળી રહે એના માટે 2017થી આ જે ઔષધિ દિવસ છે એ ઉજવવામાં આવે છે. આ બધા પ્રયત્નોનું પરિણામ એ આવ્યું કે મોરેશિયસ એ પહેલો દેશ બન્યો જેણે જુલાઈ 2024માં આંતરરાષ્ટ્રીય જનૌષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું અને આ કેન્દ્રમાં ભારત તરફથી, એટલે કે ભારતના પીએમબીઆઈ તરફથી 250 ઉચ્ચ ગુણવત્તાવાળી જેનરિક દવાઓ તે મેળવશે અને cardiovascular, painkiller, ophthalmic, anti allergic જેવી દવાઓમાં સામેલ છે. કેટલાક અહેવાલ અનુસાર નેપાળ, શ્રીલંકા, ભૂટાન, ગાના, સુરિનામ, નિકારગુઆ, મોઝામ્બિક, સોલોમનના ટાપુ જેવા દસેક દેશો જે છે એ ભારતીય દવાને પોતાના ત્યાં વપરાશ માટેની માન્યતા આપી રહ્યા છે અને જન ઔષધ કેન્દ્ર ખોલવા માટે વિચારી રહ્યા છે. પીએમબીજેપી માટે 2015થી 2018 સુધી વડાપ્રધાન શ્રી મોદીજીએ ઘણી મહેનત કરી અને પ્રચાર પણ કર્યો. દવાઓ વેચાણ કરી આપવા ડોક્ટર અને મેડિકલ સ્ટોર ધારકોને મોટા નફા અથવા મોટા પ્રલોભનો આપવા એ અનૈતિક પ્રવૃત્તિ છે. ભારતીય Medical Council Professional Conduct Ethics Regulation 2002 હેઠળ તેના પર પ્રતિબંધિત મુકાયેલો છે. એટલે કાયદો બન્યો છે, પણ એમ છતાંય પ્રોપેગંડા કંપનીઓ જે છે એ ડૉક્ટરોને મોંઘી દવા લખવા માટે અને વધારે માર્જિન મેળવવા માટે પ્રોત્સાહિત કરે છે. તો પણ આ બધા જે પ્રયત્નો થયા એમાં સામાન્ય પ્રજાને બીમારીની સારવાર બાબતે વ્યાજબી ભાવે ઉચ્ચ ગુણવત્તાયુક્ત દવાઓનો લાભ મળતો નથી. આજે પણ દવા ખરીદીની બાબતે સામાન્ય પ્રજા છેતરાય છે અને લૂંટાય છે. તો હવે શું કરવું?
લાંબી અને અસાધ્ય બીમારીની દવાઓ જે છે એ પીએમ બીજેપી કેન્દ્ર પરથી ખરીદો. તેમજ અહીંયા પણ થોડો ઝોલ થતો હોય છે, માટે જ્યારે બી પીએમ બીજેપી સ્ટોર ઉપરથી તમે ખરીદો દવા, ત્યારે પીએમબીઆઈ જેની રેગ્યુલેટરી સંસ્થા છે એના દ્વારા નિયત ફોર્મ કરેલું જે છે એનું જ બિલ તમારે લેવાનું છે, કારણ કે પીએમબીઆઈમાંથી આ લોકોને દવા ખરીદવાની હોય છે. એ બીજી ત્રીજી કંપનીની દવા લઈને તમને 20% 30% ડિસ્કાઉન્ટમાં આલે તો એ ના ચાલે, એના પર કાયદેસરના પગલાં લઈ શકાય. એટલે અહીંયા પણ છેતરાવું નહીં તમારે. સામાન્ય બીમારી માટેની દવા ખરીદવી પડે તો દવાની મેન્યુફેક્ચરિંગ અને માર્કેટિંગ કંપની વિશે જાણ કરતા હો. દરેક દવાની સ્ટ્રીપ, સિરપ કે ગમે તે તમે જે લઈ આવો એની ઉપર બે વસ્તુઓ લખેલી જ હોય કે મેન્યુફેક્ચરિંગ કોને કર્યું અને માર્કેટિંગ કોણ કરે છે. હવે જે દવાઓ ઇન હાઉસ પ્રોડક્શનવાળી છે, મતલબ દવાની કંપનીનું માર્કેટિંગ અને મેન્યુફેક્ચરિંગ એક જ નામ ધરાવતી કંપનીનું હોય તો એની ગુણવત્તાના ધોરણો ઊંચા હશે અને એને સરકારી ધારાધોરણ પ્રમાણે વેચાણ કરવું જરૂરી બને છે, નહીં તો કાયદામાં ના રહે તો ફાયદામાં ના રહે. તો એના માટે એની કિંમતો જે ડ્રગ પ્રાઇસ કંટ્રોલ છે એના હિસાબે આવશે, એ તમને સસ્તી પડશે, વ્યાજબી પડશે, સસ્તી તો નહીં પડે પણ વ્યાજબી પડશે અને ક્વોલિટી એની ઉત્તમ હોય છે. જ્યારે થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગવાળી દવા હશે એમાં માર્કેટિંગ કંપની અલગ હશે અને મેન્યુફેક્ચરિંગ કંપની અલગ હશે. ભારતમાં મોટાભાગની દવાઓ જે છે એ હિમાચલ પ્રદેશમાં નિર્માણ થાય છે, ત્યાં પેલું ટેક્સ બેનિફિટને વગેરે આપવામાં આવે છે, જેમાં વેલ નોન કંપનીઓ પોતાના મેન્યુફેક્ચર યુનિટ જે છે એ હિમાચલ પ્રદેશમાં જઈને સ્થાપે છે. હવે કેટલીક પ્રોપાગેન્ડા બેઝ, આગળ જે કીધું ને પ્રલોભન આપતી કંપનીઓ, તો પ્રોપેગેન્ડા બેઝ દવાઓના વેપાર કરનારા પણ અહીંથી હલકી ગુણવત્તા અને હાયર એમઆરપીવાળી દવાઓ નિર્માણ કરાવે છે, જેમાં માર્કેટિંગ કંપનીનું નામ, સરનામું જે છે આશ્ચર્યપ્રેરક હશે. આશ્ચર્યપ્રેરક એટલે કેવું કે ભાઈ તમારો જે જિલ્લો હોય એનું જ નામ હોય એમાં, બરાબર. દાખલા તરીકે ભુજમાં ભુજનું માર્કેટિંગ સેન્ટર હોય તો આપણને થોડું આશ્ચર્ય થાય, ભુજમાં દવાઓ બનતી હશે, તો એવું જે આશ્ચર્ય થાય ને ત્યાં સાવધાન થઈ જાઓ તમે. ગુજરાતમાં પણ ઘણી દવાઓ નિર્માણ પામે છે અને એ કંપનીઓ જીએમપી, આઈએસઓ સર્ટિફાઈડ હોય છે. એટલે કેટલીક ગુજરાતની ફાર્માસ્યુટિકલ્સ ગુજરાતમાં જ દવા બનાવે છે, એટલે એ તમે જુઓ, ભલે બંને કંપનીના નામ અલગ અલગ હોય પણ એની જે એમઆરપી ધારાધોરણ મુજબ હશે, એટલે કે વ્યાજબી ભાવ હશે અને ગુણવત્તા ક્વોલિટી ઊંચી હશે. સૌથી અગત્યનું તો એ છે કે તમારા ચિકિત્સક જે છે એ લોભ અને મોહ રહિત હોવા જોઈએ, ગુણાઢ્ય અને ધનાઢ્ય હોવા જોઈએ, તો તમારા શરીર સાથે તમારા ખિસ્સાનું પણ ધ્યાન રાખશે. સામાન્ય પ્રજાએ પોતાની દવાની પસંદગી નહીં પણ ચિકિત્સકની પસંદગીમાં સાવધાની રાખવાની હોય છે, તો નાની બીમારીમાં મોટી દવાઓના ખર્ચામાંથી તમે બચી જશો અને ક્યારેક જરૂર પડે તો તમારા ડૉક્ટરને પણ તમે કહી શકો, બરાબર. તો કે ચિકિત્સક પોતે જ નક્કી કરતા હોય કે તમને કેવી દવા આપવી, માટે ચિકિત્સકને પસંદ કરવાના છે. તો ધન્યવાદ મિત્રો, આવતી વખતે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. આભાર.